મજામાં? હું છું Bakul કે ચૌહાણ મિત્ર. અત્યારે હું મારી વાડીએ, પોતાની જ વાડીએ મિત્ર અત્યારે સૌ મિત્ર. અને આજે સવારથી જ મિત્ર વરસાદ એટલો ચાલુ છે કે એની કોઈ વાત જ જવા દો. સાંજના અમે આવ્યા છીએ રખોપું કરવા માટે અને એટલો વરસાદ આવી રહ્યો છે. આજે અમારે ઘરે પણ અત્યારે જવું છે, એ પણ જઈ શકીએ એમ છે નહીં, કારણ કે વરસાદ જ એટલો આવે છે. એના માટે મિત્ર આજે મેં તમને વરસાદ લાઈવ મિત્ર તમને બતાડવા જઈ રહ્યો છું. મિત્ર જોઈ લો આ વરસાદ લાઈવ મિત્ર, જો મિત્ર આ વરસાદ.
Sorry ass DJ. Sorry ass DJ. Sorry ass DJ.